હવે લઈ લે તારી માટે ડાયરેક્ટ.
તો હાલો મિત્રો, કેમ છો બધાય? મોજમાં જઈશો? હું પણ મોજમાં છું. તો અમે ફાઇનલી જઈએ અત્યારે. ક્યાં જઈએ?
આમ જાય ક્યાં જાય, આગળ આગળ જોડાય રહ્યો, ખબર પડી.
गजब बेइज्जती है।
ચણા ખાવા જાય, ચણા. વ્યૂ દેખો તો વ્યૂ.
ચાલો, આમાં બધું વિખેરાઈ ગયું.
આમાં બધું વેખરાઈ ગયું છે. પછી હવે આગળ વેખરવાનું કાલ વાર હે, એમાં કાલ વખરવાનું.
માવો ખાવા, માવો ખાવા.
देखा आपने लापरवाही का नतीजा है।
એ હું નથી ખાતો.
ઈ તો રેવા દે મને. હવે ખાતા હોય તમે એમ કહો.
माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
અમારો ગાંડા ગધેડો આમ પહેલો નંબર આવે.
હા,
नहीं, अभी और सुनिए।
ખડ ઊભું હોય આમ માથા માથા પર. બાપ નામ બસ જો કાંઈ થતું હોય પાણા સિવાય.
આવો પાણા થાય ગયો.
મરે એટલો ઊંધો ન નાખ દે ને, સારી દે બધું. હાથી બનવાનું ચાલુ થઈ ગયું.
ફાંકી બનાવવાનું ફાઇનલી ચાલુ થઈ ગયું છે.
આવી હોય તો આવી જાઓ.
અને ખાવી હોય તો ન આવતા, એક જ છે, બધા આવી જાય. આટલા બધા સબસ્ક્રાઈબર ખબર, બધા આવી જાય, કેવડો ખર્ચો આવી જાય.
હો આખા હે હો.
હા, આખા 100 જણા છે.
હોય હોનું સ્વાગત છે.
સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તમે તમારે લાઈક ને શેર કર્યા રાખો, અમને કાંઈ વાંધો જ નથી.
ક્યાં ચોક્સ લગાયા?
એસા તો ચલતા હે અમારે. મિત્રો, આ આપણા ચીણા છે, કેટલા કેટલા થાય એ આમ અંદાજો મારી દ્યો.
કેટલા થાય અંદાજે મારી
જો કે ફાલ બાલમાં તો સારા હે, આ રીતના હે. આમાં આપણે લગ્ન કરવાના થઈ ગયા. લગ્ન થાય તો ભલે ને બૂચ.
થઈ જ નહીં. લગન ના થાય.
અને આપણું જીરું છે 8 વીઘાનું,
કોકનું હે.
કોકનું નું હોય ને.
તો આમાં આમાં આપણો કપા હતો.
આપણું જ છે. નજર જાય અહીંયા લગી બધું આપણું જ છે.
એમ બધે બાપુ ન કરાય. અહીંયા આપણું છે એ 8 વીઘાનું.
એવું બીજું કઈ બાજુ રાખ્યું?
બીજું કાઢ નાખ્યું.
ચીણા એટલે ચીણા હાલ ને મોટા.
કેમ બાકી ચીણા કેમ?
ચીણા મોટા
મહેનત તો એવડી કરી ને ત્યારે આવા સીણા થયા.
હા, તમારી મહેનત.
બાકી ફાલમાં તો મોટા કઈ ઘટે જ નહીં હો.
ના.
ઘૂઘરા.
ગાંઠીએ ગાંઠીએ ને ઘૂઘરે ઘૂઘરે.
આયા નક્કી ઓણ ફોર્ચ્યુનર છોડાવી ગયો હે. આટલો બધો ફાલ હોય ને કાકા ફોર્ચ્યુનર ન છૂટી જાય. હવે આટલુંમાં આટલામાં છૂટી જાય ને મગન.
લેમ્બોર્ગિની આવી જાય મને તો એવું લાગે.
આવી જાય ને. અને એમ તો અહીંયા પછી ધ્યાન રાખવી પડે. જો અહીંયા ખાટલો રાતે એકલા નુવાવવું પડે, નકર પછી ગુંદરા ખાઈ જાય. તો આ બધું છે અમારે આવું બધું. આ વિડીયો બનાવવો ન પડે, પણ આ તમને બેન મોજ આવે ને તે અમે બનાવી. ને આવું જીરું ઊભું હોય, આવા ઝીણા હોય, આમ આવું જીરું ઊભું હોય, અને પછી ભાઈ થોડા બ્લોગ બનાવે.
ચારે બાજુ હરિયાળી હરિયાળી જ છે.
હા, એમ નહીં, પણ તોય આપણે પછી બ્લોગ થોડા બનાવી. હા, તો મજા આવે ને થોડીક વાર બનાવી લે એટલે.
મજબૂરી છે.
હા, મજબૂરી છે ને ભાઈ.
મજબૂરી નથી.
હા, આ તો મોજની વાત છે, મોજની વાત છે ભાઈ.
वापस आ सकता
બાકી રાણો કાલે નથી નહીં હો.
આજે.
આજે નહીં નમે.
પરમ દી નહીં નમે.
હા, ઓલે દી નમી.
રાણો આજે નથી નમ્યો અને રાણો કાલે નો નમે.
નમો.
હા એમ.
સમય સંજોગે નમો.
હા એમ. તો થોડીક કોમેન્ટ કરી દઈયો, અમારા બ્લોગ કેવા લાગે છે. સારા લાગે તો ભલે, ને કોઈ બંધ કરી દેવું. આપણે એની માં લોન નથી લીધી.
હા.
બરોબર વ્યવહાર હે. અને ચૂનો માપે નાખજે, નકર ફાકીને લેવાઈ જવાનું.
કાંઈ ન કરે.
તો વાંધો નહીં. આપણે 2 વીઘાની છીણા હે આટલા.
ઘણા થઈ ગયા.
ઘણા લઈ પસા થાય તો સારું. પસા થાય ને તો ખીચડી ના થાય, બાકી ફોર્ચ્યુનર તો ન જ આવે હો.
સકલા જાય સકલા.
આ શું જાય? આ કયું જનાવર જાય વળી? લે લે લે, ઓય આગળ ના, ઓલો કેવું મોર થઈ જાવ, ઓલો કેવું મોર થઈ જાવ.
देखा आपने लापरवाही का नतीजा है।
રેવા દે તું.
જવા જ દ્યો, જવા જ દ્યો, ક્યાં જાય? બાકી અત્યારે આમ વ્યૂઝ એમ, બાકી વ્યૂ એમ આવે. બાકી આમ જો, આમ અંધારું પડી ગયું હોય અને વ્યૂ આવતો હોય. જીરું જોવા જવું છે? હાલો, તમને અમારું જીરું બતાવી દો. તો અમે તમને જીરું બતાવી દઈએ અમને, તો તમે જોડાઈ રહેજો. આ લે લે, જીરું બગડી ગયું લે.
ગજબ.
કઈ રહ્યો નક્કી ફોર્ચ્યુનર નહીં છૂટે મોટા.
માઇનસમાં જવાનું.
એ તો કહું.
ફોર્ચ્યુનર ન એમાં ખીચડી.
તો મિત્રો, મા બાપ બનાવીને ખાઈને પછી જાય વેઠી વારી. સીણા બીણા ખાવા હોય તમે તમારે આપણી વાડીએ પોગી જજો. એડ્રેસ દઈ દઉં હું.
કઈ બાજુ આવી?
ગામથી 2 કિલોમીટર આગળ હાલવાનું. કઈ બાજુ હાલવાનું નહીં, ગામથી 2 કિલોમીટર આગળ હાલવાનું, અહીંયા આપણી વાડી, અહીંયા પૂગી જવાનું. એટલે ખાવા એટલે આમ તમે તમારે આમ લઈ જજો. જાજા નહીં, અડધો અડધો છોડવો દઈશ ભાઈ. હું કોઈ વાંહે બધું બધાને જાજા દઉં છું, એટલે તમે તમારે ખાવા હોય તો પોગી જજો. ના કાંઈ છે.
चीटिंग करता है तू।
શાકમાં નાખો જીરું જતું જ લઈ જજો. અત્યારે
चीटिंग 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 करता है तू।
તો ફોર્ચ્યુનરનો તો વેચ નહીં થાય, ખીચડી ના થાય એટલે ઘણા. સીણા હારા હો મોટા.
સીણા બહુ સારા ભાઈ.
આમ સુકાઈ ગયા તો છે ને. હાલો, આ તો સુકાઈ ગયા. હા, કંઈક થોડાક લીલા છે. આપણે સવારે શિયાની હલાલ કરી નાખી, ખીચડીના તો કરવાની. બાકી જીરામાં કઈ વરણ તો છે જ નહીં. સીણા હારા હો મોટા.
સીણા બહુ સારા.
સીણામાં કઈ ઘટે જ નહીં.
નો નો ઘટે.
રાજા વખાણ કરો કોને કોક.
તો હવે આપણે જાય, આપણે બફેલો કહેવાય કે તબેલો, તબેલો, આપણે તબેલે જાય. અહીંયા I am waiting, waiting, waiting વારિંગ, પછી દૂધ ભરીને, દૂધ ભરીને પછી કાંઈ નહીં, ખાઈ પીને સુઈ જવાનું. બીજું કાંઈ એમ ન હોય. આપણી વાડી બતાવી દે. આટલી આટલી જો, આટલી જો, બીજી માંગતાય નહીં હો, આટલી જ છે મારે ખાવા પીવા. કાકા, તમને દઈશ તો પછી હું શું કરીશ? મારે પછી હું ગામમાં આટા મારવા? માન માન 35 વીઘા ભેગી કરી.
कैसा लगा मेरा मजाक?
તો આપણે વાડી કેવી છે જો, આમ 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 છે, જો આમ જોઈ લ્યો આપણી વાડી. તો હવે બ્લોગ ખાવાની શું વાર છે? વાર તો એટલી જ છે, લગભગ ખોલવાનું થાય,
एक कहानी सुनाएं सर? सबर और ध्यान।
બરોબર ને? આપણું ખોટું હોય નહીં ના. બાકી પાણા જોવો તમે, કોઈ પણ નવરા હોય તો પાણા બાણા વીણવા પધારજો અમારા વાડીએ. ગામથી 2 કિલોમીટર સેટા. કઈ જગ્યાએ હું નહીં કહું, ગામની 2 કિલોમીટર આગળ હાલો ને એટલે આપણી વાડી આવી જાય. ગમે એટલી બાજુ જાઓ, ગામની 2 કિલોમીટર આમ બહાર નીકળવાનું.
બધી બાજુ તારી જ વાડી લાગે.
બધી બાજુ 2 કિલોમીટર જાઓ એટલે આમ આપણી વાડી આવે, આમ આપણી વાડી આવે, સાંબા પણ છેઠે આપણી વાડી આવે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
સાંબા પાવા પડી ગયા મોટા.
સાંબા પણ મારા પાડોશી છે, અમારા પાડોશી કહેવાય. એટલે મારે એડ્રેસ ત્યાં જ સીધું બતાવવું પડે. એટલે પછી આમ ઊંધા વરા ન જાય, આમ બધું આમ તેમ હોય. તો હવે બંધ કરી દે આમ બધા. તો મિત્રો, હવે અંધારું બહુ પડી ગયું હોય અને ઘરે વહી જવાય. દીપડો આવે છે નક્કી, આજ ડૂસા બોલાવવાનું. હાલો હાલો કાકા, ઘરે વહી જાય ઘરે. તો અમારો બ્લોગ કેવો લાગે ને એ તમે કોમેન્ટ કરી દેજો, અને કાંઈક કેવો બ્લોગ બનાવી એ તમે કાંઈક કોમેન્ટ કરી દેજો. અમે એ પ્રમાણે બ્લોગ બનાવી. બાકી બ્લોગ તો બને જો, થોડીક વાર લાગે, બાકી બ્લોગ તો બને જ યાર. બિઝનેસ એવડો છે અમારે. તો હાલો, આજ માટે આટલું જ છે. હવે મળ્યા કાલ.